વહાલા વિદ્યાર્થીઓ અને વાલીઓ, આપણે ડ્રેસ કોડ વિશે એનટીએ શું કહે છે એ જોઈ લઈએ. Information Bulletin NEET UG 2025, Chapter 9, Barred Items and Dress Code. The candidates will be subjected to extensive and compulsory frisking before entering the examination center with the help of highly sensitive metal detectors. The candidates are not allowed to carry the following items inside the examination center under any circumstances. કે બધાની ફ્રિસ્કિંગ તો થાય જ છે. એવરી સ્ટુડન્ટની ફ્રિસ્કિંગ થશે, ચેકિંગ થશે એક્ઝામ સેન્ટરમાં દાખલ થવા પહેલાં મેટલ ડિટેક્ટર્સ થ્રુ, બરાબર? મેટલ ડિટેક્ટરથી ખબર પડે કોઈ ગેજેટ્સ કે કોઈ વસ્તુ લઈ જતા હોય તે, ને બાકી એમ ચેકિંગ થાય છે. તો મેલ સ્ટુડન્ટની મેલ ચેકિંગ કરે છે અને ફિમેલ સ્ટુડન્ટની ફિમેલ સ્ટાફ ચેકિંગ કરે છે. હવે અમુક વસ્તુઓ લઈ જવાની ના પાડી છે, અમુક શું, ઘણી બધી વસ્તુઓ નથી લઈ જવાની. ફક્ત જે લઈ જવાની છે તે આપણે છેલ્લે વાત કરીશું. જે નથી લઈ જવાનું એના વિશે લખ્યું છે, Any item like textual material, printed or written. કોઈ પણ લખાણ, હાથથી લખાણ હોય કે પ્રિન્ટેડ હોય, કોઈ પણ જાતનું લખાણ લઈ જઈ શકતા નથી. બીટ્સ ઓફ પેપર્સ, પેપર્સ પણ નથી લઈ જઈ શકતા. જ્યોમેટ્રી પેન્સિલ બોક્સ પણ નથી લઈ જઈ શકતા. પ્લાસ્ટિક પાઉચ પણ મનાઈ છે. કેલ્ક્યુલેટરની મનાઈ છે. પેન પણ નથી લઈ જઈ શકતા આપણે. પેન પણ નથી લઈ જવાની. પેન પણ એનટીએ જાતે જ આપે છે ને તમને જે પેન આપી હોય તે બરાબર નહીં ચાલતી હોય, તમે પેન ત્યાં બદલી શકો છો, એમની પાસે બીજી પેનની ડિમાન્ડ કરી શકો છો. પેન પણ નથી લઈ જવાની. સ્કેલ પણ નથી લઈ જવાની. ફૂટપટ્ટીનું પણ કંઈ કામ નથી. રાઇટિંગ પેડ અને ટ્રાન્સપેરન્ટ, મેં રાઇટિંગ પેડ લઈ ગયો હતો મારા દીકરા માટે, પણ તે પણ એલાઉ નહીં કર્યું હતું. તો રાઇટિંગ પેડ છે ને, ટ્રાન્સપેરન્ટ હોય તો પણ નહીં ચાલે, એ લોકો લેતા જ નથી. પેન ડ્રાઇવ્સ, ઇરેઝર, રબર, એની કોઈ જરૂર નથી ને એ નથી લઈ જવા દેતા. Calculator, log table, electronic pen, scanner, આ બધી વસ્તુઓ એક્ઝામ સેન્ટર પર આપણે નથી લઈ જઈ શકતા. જ્યારે પેન નહીં લઈ જઈ શકીએ તો પછી આ બીજી બધી વસ્તુઓ તો સાઈડ પર જ રહી ગઈ. Any communication device like mobile phone, Bluetooth, earphones, microphone, pager, health band, આ કંઈ પણ વસ્તુ આપણે લઈ નહીં જઈ શકતા. કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ કે આપણા શરીર પર જે કપડાં પહેર્યા હોય એમાં કોઈ વસ્તુ હોય કે જે મેટલમાં ડિટેક્ટરમાં આવતી હોય તો એ પણ નહીં લઈ જઈ શકીએ, એટલે ધ્યાન રાખવાનું. Other items like wallet, goggles, handbags, belt, cap, etcetera, એ પણ નથી લઈ જઈ શકતા. પૈસા પણ નથી લઈ જઈ શકતા. જો ગોગલ્સની મનાઈ છે, પણ આપણા નંબરના ચશ્મા હોય એ પહેરી શકે છે. હેન્ડબેગ, આપણા બેલ્ટ, કેપ, આ બધી વસ્તુઓની મનાઈ છે. Any watch, wrist watch, bracelet, camera, કોઈ પણ જાતની ઘડિયાળ નથી લઈ જઈ શકતા. એની ઓર્નામેન્ટ્સ, મેટાલિક આઇટમ્સ, હા, કોઈ પણ જાતના ઓર્નામેન્ટ્સ, ચાંદીના હોય, સોનાના હોય, જૂઠા હોય, સાચા હોય, કોઈ પણ ઓર્નામેન્ટ્સ નથી લઈ જઈ શકતા. લેડીઝ પણ, ગર્લ્સ, છોકરીઓ પણ કોઈ પણ જાતના દાગીના, ઘરેણાં પહેરીને નથી જઈ શકતી કે સાથે નથી લઈ જઈ શકતી, બરાબર? પગમાં પણ ઝાંઝર નહીં ચાલે, પાઝેબ નહીં ચાલે, બંગડી નહીં ચાલે, કાનની બુટ્ટી નહીં ચાલે, નેકલેસ, હાર, કોઈ પણ ઘરેણાં, કોઈ પણ વસ્તુ નાકની નથની હોય કે કાનની બુટ્ટી હોય. આના પાછળ ઘણા બધા કારણ છે. એવું નથી કે તમે આમાં કંઈ છુપાવીને લઈ જવાના. એનું કારણ એ છે કે તમે રિશ્વત આપીને, આ ઘરેણાં આપીને એક્ઝામ સેન્ટરવાળાને ફોડી શકો, એની પાસે સમય એક્સ્ટ્રા લઈ શકો કે તમે કંઈ પણ લેવડ દેવડ કરી શકો, એ પણ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે કે તમે પૈસા લઈ જવાની એટલા માટે મનાઈ છે, ઓર્નામેન્ટ્સની એટલા માટે મનાઈ છે કે એક તો તમારું જ ખોવાઈ નહીં જાય, ચોરી નહીં થાય, એ તો બધી વસ્તુઓ સમજવાની, પણ આનાથી તમે કંઈ લેવડ દેવડ ના કરો. એટલે કોઈ પણ જાતના મતલબ ઓર્નામેન્ટ્સ નથી લઈ જઈ શકતા, સાચા હોય કે જૂઠા હોય, અને પૈસા પણ નથી લઈ જઈ શકતા. Any food items opened or packed, water bottle, જો ખાવાની કોઈ પણ વસ્તુ આપણે નથી લઈ જઈ શકતા, ઓપન હોય કે પેક હોય. પાણીની બોટલ, કલરફુલ જે પેલી આપણી ફ્રીઝની બોટલો હોય એ બધી બોટલ ના લઈ જવાય, પણ આપણે બિસ્લેરી બોટલ બહારથી તમે લીધું હોય તો એ તમે લઈ જઈ શકો. ને બિસ્લેરી જ લેજો કે એમાં થોડું મિનરલ્સ એડેડ હોય છે. કે તમારે પાણીની બોટલ લઈ જવું હોય તો બિસ્લેરી લઈ લેજો, પાંચેક રૂપિયા વધારે હોય તો વાંધો નહીં, પણ બિસ્લેરી બોટલ લઈ જજો ને એ ટ્રાન્સપેરન્ટ લેજો. એ ટ્રાન્સપેરન્ટ જ હોય છે ને એનું જે સ્ટીકર આવે તે સ્ટીકર એનું કાઢી નાખવાનું. જે લેબલ આવે, પ્લાસ્ટિકનું રેપર લગાડેલું હોય, એ કાઢી નાખવાનું. તો ટ્રાન્સપેરન્ટ વોટર બોટલ તમે લઈ જઈ શકશો. Any other item which could be used for unfair means by hiding communication devices like a microchip, camera, Bluetooth device, etcetera. એટલે આવી કોઈ પણ વસ્તુ આપણે નથી લઈ જવાની. અને no arrangement will be made at the center for keeping any articles, items belonging to the candidates. તમે બેગ લઈને જાઓ તો ત્યાં કોઈ તમારો બેગ સંભાળવાનું નથી, તમારો મોબાઈલ કોઈ સંભાળવાનું નથી, તમારા રૂપિયા પૈસા કોઈ સંભાળવાના નથી.
એટલે તમારે આ બધી વસ્તુઓ લઈ નહીં જવી. તમારી સાથે એક વાલીએ અચૂક હોવું જોઈએ કે કોઈ પણ એક ગાર્ડિયન હોવું જોઈએ કે તમારી આ બધી વસ્તુઓ એ બહાર વેઇટ કરે અથવા તો તમને મૂકીને જાય ને ફરી લેવા આવે અથવા તો ત્યાં જ એ કોઈ જગ્યાએ રહે કે જેથી આ તમારો સામાન એની પાસે તમે મૂકી શકો. અંદર તમને આ બધી વસ્તુઓ લઈ જવા દેશે નહીં ને તમે લઈ જશો તો એક ખૂણામાં બધા બેગના ઢગલા મારી દેશે. એમાં તમારું નસીબ, જો તમે વહેલા નીકળ્યા અને તમારું બેગ તમારા હાથે મળી ગયું તો મળી ગયું, નહીં તો એ ચોરાઈ ગયું તો ચોરાઈ ગયું. The candidates wearing articles or objects of faith, customary, cultural, religious, should report at the examination center at least 2 hours before the last reporting time so that there is enough time for proper frisking without any inconvenience to the candidate while maintaining the sanctity of the examination. If upon screening it is discovered that any candidate is actually carrying a suspected device within such item of faith, he she may be asked not to take it into the examination hall. હવે વાત રહી ગઈ જેમને નીટના ફોર્મ ભરતી વખતે religious dress, customary dress, cultural ડ્રેસમાં tick કરી હતી કે અમે અમારા ધાર્મિક ડ્રેસમાં આવીશું, તો એ લોકોને પરમિશન છે. ધાર્મિક ડ્રેસ સાથે છોકરીઓ હિજાબ સાથે જઈ શકે છે. કુર્તા પાયજામા ફૂલ સ્લીવ્સ જેમને પરમિશન લીધી હોય, તે વખતે લખ્યું હોય, તે કુર્તા પાયજામા જઈ શકે છે છોકરાઓ પણ. પણ કન્ડિશન શું છે? 2 કલાક પહેલાં તમારે પહોંચવાનું. એટલે 1:30 વાગ્યાનો ગેટ ક્લોઝિંગ સમય છે તો તમારે 11:30 વાગ્યે પહોંચી જવાનું ને એટલીસ્ટ 11:30એ નહીં પહોંચાય તો 12 વાગે પહોંચી જાઓ કે જેથી તમને એક કલાક જેવો એમને પૂરતો સમય મળે કે તમને ચેક કરી શકે. જો તમને ના એટલા માટે પાડે છે કે ચેક કરવામાં સમય જાય, પણ તમે કલાક 2 કલાક પહેલાં જતા રહો ત્યાં તો તમારી ચેકિંગ થઈ જતી હોય તો પછી તમને કોઈ ના પાડવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. એવી રીતે હિજાબમાં જે છોકરીઓ હોય, બુરકામાં જવાની હોય, તો એ બધી છોકરીઓએ 2 કલાક પહેલાં જવું પડે કે જેથી એમને પ્રોપર ફિમેલ સ્ટાફ ચેક કરી લે ને એમને સેટિસ્ફાઈડ થઈ જાય કે હા, આ લોકો એવું કંઈ વસ્તુ લાવ્યા નથી. એટલે તમે જઈ શકો છો રિલિજિયસ ડ્રેસમાં, પણ તમારે 2 કલાક પહેલાં ને એટલીસ્ટ એક કલાક પહેલાં તો પહોંચવું જ જરૂરી છે. The candidates are instructed to follow the following dress code while appearing for NEET UG. Heavy clothes and or long sleeves are not permitted. જો ભારે ભરખમ કપડાઓ અને લાંબી બાંયવાળા કુર્તા હોય કે જે પણ હોય, ફૂલ સ્લીવ્સના ડ્રેસ તમે નહીં પહેરી શકો. ફક્ત કોણ પહેરી શકે? જે કલ્ચરલ કસ્ટમરી ડ્રેસમાં આવનાર હોય એ લોકો જ પહેરીને આવી શકે. જે લોકો નીટ એનટીએના ડ્રેસ કોડમાં આવનાર છે એમના માટે છે કે એ લોકો હેવી ક્લોથ્સ પણ ના પહેરે ને લાઇટ આપણે ગરમી છે, ઉનાળો છે, તો હેવી ક્લોથ્સ કોણ પહેરવાનું? તો આ ઉનાળામાં તમારે સીધા સાદા ડ્રેસ પહેરીને જવાનું છે. ને નોર્મલ જે સ્ટુડન્ટ છે બધા, એમને તો હાફ સ્લીવ્સ ટી શર્ટ હોય કે એવા કોઈ પણ એવા હાફ સ્લીવ્સમાં તમારે પહેરીને જવાનું છે. અને જે લોકો કસ્ટમરી ડ્રેસમાં આવશે એ લોકોને એલાઉ છે, પણ એમને એક્ઝામ સેન્ટરમાં અહીંયા લખ્યું છે એટલીસ્ટ લાસ્ટમાં લાસ્ટ 12:30. એટલે આ લોકો, મેં તો 12 વાગે કહું છું, એમને 12:30 લખ્યું છે કે 12:30 સુધી બી તમે આવો તો ચાલશે, કે તમને 1:30 વાગ્યે પહેલાં તમારું ચેકિંગ થઈ જાય. પણ હું એમ કહેવા માગું છું બધા સ્ટુડન્ટને, તમે 1 વાગ્યે સુધી નોર્મલ જે લોકો ડ્રેસમાં આવવાના છે 1 વાગ્યે સુધી તમે પહોંચો, ભલે તમારા એડમિટ કાર્ડમાં 11 લખ્યા હોય, 11:30 લખ્યા હોય, 12 લખ્યા હોય, તમે 1 વાગ્યે સુધી પહોંચશો તો ચાલશે. પણ જે કસ્ટમરી ડ્રેસમાં આવવાના છે, કલ્ચરલ ને આપણા રિલિજિયસ ડ્રેસમાં આવવાના છે, એ લોકોએ 12 વાગે અથવા તો લાસ્ટમાં લાસ્ટ 12:30 વાગે સુધી પહોંચવાનું રહેશે. સ્લીપર એલાઉ છે, સેન્ડલ્સ લો હીલ્સવાળા એલાઉ છે. શૂઝ અને સોક્સ, બૂટ, ચપ્પલ, બૂટ અને મોજા એલાઉ નથી. એટલે નોર્મલ ગરમીનો સમય છે, સ્લીપર પહેરીને જાઓ અને સેન્ડલ્સ પહેરી શકો છો. હીલ્સ જેટલા ઓછા હોય એટલું સારું. જેટલા હીલ્સ મોટા હશે એમને એવી શંકા જાય કે અંદર કંઈ સંતાડીને લઈ જતા હશે. એટલે તમે જેટલું નોર્મલ રહેશો એટલું તમારું ચેકિંગ નોર્મલ થશે. જેટલું તમે વસ્તુ વધારશો એટલું તમારું ચેકિંગ વધારે થશે. અને કોઈને કંઈ ડાયાબિટીક પ્રોબ્લેમ હોય અથવા ટાઈમ પર કંઈ થઈ જાય તો એનટીએની પરમિશનથી એ મેડિસિન લઈ જઈ શકે છે. અને ડાયાબિટીક પેશન્ટને તો પહેલેથી લખ્યું જ હશે ફોર્મમાં, તો એ લોકો બનાના, ઓરેન્જ એવી વસ્તુઓ ખાવાની લઈ જઈ શકે છે. પેક્ડ વસ્તુ તો નહીં લઈ જઈ શકે, પણ ઓનલી ફ્રૂટ્સ, વોટર અને મેડિસિન, આની એમની પરમિશન હોય છે. એનટીએથી અગાઉથી એમણે ઇન્ફોર્મ કર્યું હોય કે આ બીમારી છે ને જરૂર પડે છે તો, ને અચાનક કંઈ થઈ જાય, સિચ્યુએશન કોઈ ઊભી થઈ જાય તો એનટીએનો કોન્ટેક્ટ કરીને એમની પરમિશન લઈ શકે છે. આ બધું સ્ટાફ પર ડિપેન્ડ કરે છે. સ્ટાફ સારો હોય તો કોઈ તમને હેરાન નહીં કરે, સારી રીતે તમને પ્રવેશ આપે. એમનું કામ ફક્ત ચેક કરવાનું છે. જો મેઇન વસ્તુ એ લોકોનું શું કામ છે? એ લોકોનું કામ છે કે સ્ટુડન્ટ આ જ છે, એની જગ્યાએ બીજો તો નથી ને, કોઈ ડમી સ્ટુડન્ટ તો નથી આવ્યો ને. જે એક્ઝામ આપનાર છે, જેનો એડમિટ કાર્ડમાં ફોટો છે, જેના ડોક્યુમેન્ટ્સ છે, એ જ વ્યક્તિ છે કે નહીં, એક કામ તો આ એનું ચેક કરવાનું છે. અને બીજું એ કામ કે આ લોકો કોઈ ચોરી તો નથી કરવાના, કોઈ સેટિંગ તો નથી કરવાના, કોઈ મોબાઈલ કે બીજી કોઈ વસ્તુ તો નથી લાવ્યા, બ્લૂટૂથ તો નથી લાવ્યા. એટલે બીજું કામ એમનું કોઈ ચોરી ચકારી નહીં થાય, બરાબર, ચીટિંગ ના થાય એનું છે.
એકબીજામાંથી જોઈને, એકબીજાથી વાત કરીને, પૂછીને કોઈ ના કરે, એટલે ચીટિંગ ના થાય તે અને સ્ટુડન્ટ પ્રોપર છે તે. અને વિડીયોગ્રાફી એમ તો થાય જ છે બધાની, એટલે વિડીયોગ્રાફી બી થશે. અને તમારે ત્યાં એટેન્ડન્સ શીટમાં ફોટો ચીટકાડશે, ત્યાં પણ તમારી સહી લેશે, એટલે ખ્યાલ તો આવી જ જાય કે સ્ટુડન્ટ આ જ છે કે બીજો છે. એટલે એમનું કામ મેઇન આ હોય છે. હવે એડમિટ કાર્ડ વિશે ફરી એક વખત સાંભળી લો કે જે એડમિટ કાર્ડ તમે ડાઉનલોડ કર્યો છે એમાં બ્લેક એન્ડ વ્હાઇટ પણ ચાલે છે, પણ ફોટો તમારો ક્લિયર દેખાવો જોઈએ, જેથી કોઈ શંકા ના જાય. એટલે હું કહું છું કે ભાઈ, તમે કલર ફોટો ફર્સ્ટ પેજનો લેશો ને, કલર પ્રિન્ટ લેશો ને, તો તમારો ફોટો કલરફુલ આવશે, તો તમારા ડોક્યુમેન્ટ તમારા ફોટા સાથે મેચ ઇઝીલી થઈ જશે, કોઈ શંકા ના ઉપજે. એટલે ફર્સ્ટ પેજ તમે કલર પ્રિન્ટ લેવાની ટેવ રાખો તો સારું. અને જો કોઈ જગ્યા કલર પ્રિન્ટર જ ના હોય તો તમે બ્લેક એન્ડ વ્હાઇટ લઈ શકો, પણ ઇંક સારી હોવી જોઈએ, બ્લર ફોટો નહીં આવવો જોઈએ, ઝાંખો નહીં આવવો જોઈએ, ક્લિયર ફોટો તમારો દેખાવો જોઈએ. અને સેકન્ડ, જો ફર્સ્ટ પેજ પર એક પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ લગાડવાનો છે, લેફ્ટ હેન્ડ થંબ ઇમ્પ્રેશન નાખવાનું છે, સિગ્નેચર નથી કરવાની. અને બીજા પેજ પર પોસ્ટકાર્ડ સાઇઝ ફોટો ચીટકાડવાનો છે. આટલી વસ્તુ ઘરેથી કરીને લઈ જવાની છે અને સિગ્નેચર ત્યાં કરવાની છે, બરાબર? તો એક તો એડમિટ કાર્ડ આપણે પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ ચીટકાડીને લઈ જવાનો. બીજી વસ્તુ છે, પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ આપણે એટેન્ડન્સ શીટ પર લગાડવા માટે સાથે લઈ જવાનો છે. એમ તો જરૂર એક જ ફોટાની છે, પણ બે ત્રણ રાખેલા હોય તો સારું, કે એક્ઝામ સેન્ટર પર કોઈ તમને એવું ના કહે કે એક ફોટો લાવ્યા, આ ખોવાઈ જશે તો શું થશે, બીજા ફોટા પડાવી લો, એટલે બીજા પૈસા તમારા ખર્ચો ના કરાવે. એટલે ફક્ત પાસપોર્ટ સાઇઝ ફોટો જ લઈ જવાનો છે. પોસ્ટકાર્ડ સાઇઝ ફોટાની એક્સ્ટ્રાની જરૂર નથી, જે તમે ચિટકાડી દીધો ઇનફ. હવે postcard size photo exam centre પર નથી લઈ જવાનો, લઈ જશો તો પણ એ લોકો એન્ટ્રી નહીં આપશે, એલાઉ નહીં કરશે. ફક્ત પાસપોર્ટ સાઇઝ ફોટો એક જ જોઈશે, પણ તમે બે ત્રણ રાખો કે જેથી બીજો ખર્ચો એ લોકો ના કરાવે. ઓરિજિનલ આઈડી જે છે તે તમારે લઈ જવાની રહેશે. આધાર કાર્ડ, પાસપોર્ટ કે તમે જે પણ અપલોડ કર્યું હશે તે તમારે લઈ જજો. ફેસ તમારું જે હાલના ફોટા સાથે જે આઈડેન્ટિટી કાર્ડમાં તમારી જે આઈડેન્ટિટી છે, એ જે પ્રૂફ છે તમારી પાસે, એમાં તમારા હાલના ફોટો સાથે જે મેચ થતું હોય એ પણ લઈને રાખો. આધાર કાર્ડ તો લઈ જ જવાનો છે ઓરિજિનલ, એની સાથે સાથે બીજા તમારા એવા ફોટો આઈડી કે જે હાલના ફોટા સાથે મેચ થતા હોય એ પણ સાથે રાખો, એટલે કોઈ શંકા ના જાય. પર્સન વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટી હોય તો એનું સર્ટિફિકેટ જેનું હોય તો એ લઈ જવું પડશે અને પોસ્ટકાર્ડ સાઇઝ ફોટો તો ચિટકાડી જ દેવાનો છે. તો સાથે ફક્ત તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો જ લઈ જવાનો છે, એડમિટ કાર્ડ લઈ જવાનું છે અને પાણીની બોટલ. અને મારી સલાહ છે બિસ્લરી લઈ જજો કે એમાં મિનરલ્સ એડ હોય છે, એટલે થોડી તમારી એનર્જી ત્યાં જળવાઈ રહે.
અને આના પછી હું બીજો એક તમને ઓડિયો વિડીયો શેર કરીશ એક્ઝામ સેન્ટરમાં એન્ટ્રીથી લઈને લાસ્ટ સુધીમાં, તે એમાં આપણે જોઈ લઈશું. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરો, શેર કરો, બીજા સ્ટુડન્ટ સુધી માહિતી પહોંચાડો અને દરેક સ્ટુડન્ટ સારી રીતે એક્ઝામ આપે એવી મારી દુઆ છે કે દરેકની એન્ટ્રી પણ ઇઝીલી થાય, એક્ઝામ પણ ઇઝીલી થાય અને ખૂબ સારા સ્કોરથી બધા પાસ થાય.